જે કાકા, આપણે પહેલાં જે આ કને જે બનાવ બન્યો હતો કે સવામણ ચોદીની જે જે ચોરી કરી હતી જે કાકાએ કે જે વ્યક્તિએ કરી હોય, એ ત્યારે દાદાએ શું પરચો આપ્યો હતો?
ચોરી કરી હોય. હા, કશો કોઈ કઈ હાલ્યો નહીં.
આમાં તો એનું ધર્મના પાલે.
એટલે એમે એવું કે જે સવામણ ચોદીનું જે સતત ચડાવવાની વાત લોકવાયકા છે એ શું સાચી સાચી ઘટના હતી?
એ છે પછી બધું લઈ ગયો, બરાબર.
હા હા
વસ્તુ ખૂબ બધી લઈ ગયા, લઈ જાય એટલે પછી પછી એ ગમે એ માણસ પછી વળી કોઈ કોઈ સતત બતર બધા ભાજીને વળી બીજી બનાવીને તમામ સુખી માણે આલી,
બધા ઘરનું લાયા. ગોગા લાયા, ગોગા ગોગા સાથે બીજું
હા
કોઈ શેર આલી, કિલો આલી, એમ કરીને પછી ભેગું થઈને આપણે એની પાલક બનાવી.
હા હા, જે જે સવામણ ચોદી ભેગી કરવામાં આવી હતી ગામ લોકો સાથે મળીને, એની આપણે અહીં પાલક બનાવી છે દાદા માટે.
હા, એ ભાઈ હા,
રેડી કાકા? અને કાકા, તમારા કેટલા વર્ષ થયા?
મારા હાલ હાઈટ છે.
સાઠ વર્ષ. એ સાઠ વર્ષ પહેલાંનો બનાવ છે ને?
હા, પહેલો
પહેલાંનો બનાવ છે. જે એ ગઢા, જે સાતલપુર તાલુકાના ગામની અંદર જે ગઢા ગામ આવેલું છે ત્યાં બાપાનું મંદિર છે. ત્યાં કાકાનું કહેવું એવું છે કે વર્ષો પહેલાં ચોરી થઈ હતી. ચોરી થયા પછી આ ગામ લોકો સાથે મળીને હવામાન જેવી ચોદી ભેગી કરી અને એનો જે બાજુ બનાવવામાં આવ્યો તે હાલ મંદિરમાં છે.
છે.
કાકા, તમે તમારા કેટલા કાકા કેટલા વર્ષ થયા કાકા તમારા?
હે, મને તો ઘણા બધા એસી
તમારા કેટલા વર્ષ થયા કાકા? જે જે બનાવ બન્યો હતો, જે ચોરી થઈ હતી મંદિરમાં, એ તમને યાદ છે?
એ તો હવે એ છે.
હા, કઈ સમાજે ચોરી કરી હતી કોઈ ખબર એવું?
ના, ખબર નથી, પણ આમ કોઈ એવી ખબર.
હા હા, ચોરી થયા પછી જે જે ગામ લોકોએ ચાંદી ભેગી કરી કે જે ચોરી કરવાવાળા વ્યક્તિ ચાંદી આપી હતી?
ચોરી ચોરી કરનાર લઈ ગયો.
ના, કોઈ કરનાર લઈ જાય છે.
ચોરી કરવાવાળો ચોદી લઈ ગયો સત્તર બતર બધા, પણ જે ચારે પાછળથી જે ચોદી આપવામાં આવી, જે ચોરી કરવાવાળા વ્યક્તિ આપી હતી કે ગામ લોકો સાથે કરી?
ના ના ના, આ તો ઘરની લાકડી પોતાની, પોતાની પોતાની પડી ગઈ.
હા, ગામ લોકો સાથે મળી અને જે ચાંદી ભેગી કરી એનો પછી બાજુ બનાવવામાં કાકો કહે છે. અને કાકાના વર્ષ પણ નેવું પંચ્યાસી વર્ષ જેવા કાકાના છે. કાકાની ઉંમર પહેલાં જે બનાવ બન્યો એ કાકો આપણે ઘટના કહી રહ્યા છે.
આ તો ઘરની ગોગાની, આની ઘરની હતી ગોગાની.
હા હા, જો આ.